નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ જ નાની એવી સરસ સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એને પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તો, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. જેમ મીરાબાઈ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા, એવી રીતના કદાચ નામ બહુ ઓછું સાંભળ્યું છે, પણ હા, કરમેતીબાઈ એ મીરાબાઈની જેમ જ કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત હતા. નાનપણથી જ ભક્તિ કરતા શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતા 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 શ્રી કૃષ્ણના મોટા થયા, જવાન થયા. હવે લગ્ન માટે વાતો આવવા માંડી. ઘરના બધા પ્રેશરથી કરમેતીબાઈ લગ્ન કરવા તૈયાર થઈ ગયા અને લગ્નના દિવસ આવી ગયા છે. લગ્નના દિવસે એના ઝરૂખે ઊભી ઊભી જ્યારે જાન આવે છે ને ત્યારે એના પતિને જોવે છે. એના પતિને જોતા જ લાગે છે કે આ વૈભવવાળો માણસ છે, એટલે કે માંસ, મટન, અન્ય સ્ત્રી સાથે બધી રીતે પૂરો છે કે આના લખણનો, કે માંસ ખાય છે, દારૂ પીવે છે, મદિરા પીવે છે, કે ક્રોધનો પણ એવો છે કે એના ચહેરો જોતા જ કરમેતીબાઈને આ બધી વસ્તુની ખબર પડી ગઈ. હવે કે ખાલી ઘરના દબાણથી જો આની હારે લગ્ન કરીશ તો મારું તો જીવન બરબાદ થઈ જશે, આ બિલકુલ મારા લાયક નથી અને હું શ્રી કૃષ્ણ ભગવાનની ભક્ત છું, હું એવા વ્યક્તિ સાથે કેવી રીતના રહી શકું જે અવ્યભિચારી છે, જે માંસ, મટન, શરાબનો નિત્યક્રમી છે. ખાલી મા બાપના પ્રેશરથી લઈને એમનું નાક ન કપાય એના માટે હું મારી જિંદગી બરબાદ કરી નાખું? કે ના ના, એના કરતાં અત્યારેથી જતું રહેવું સારું. એક બાજુ કરમેતીના માં એમના જમાઈનું સ્વાગત કરતા હોય છે અને કરમેતીબાઈ પાછલા દરવાજેથી ભાગી જાય છે અને વૃંદાવન જતા રહે છે અને યમુના નદીના કિનારે એક ઓરડી નાખીને રહેતા. આ બાજુ ખબર પડે છે કે કરમેતીબાઈ ભાગી ગયા છે. એના મમ્મી પપ્પાની આબરૂની ધજાગરા થઈ જાય છે ને આવેલી જાન પાછી જાય છે. આ વાતને વર્ષો વીતતા ગયા એના મા બાપ ભૂલી શકતા નથી અને ખબર પડે છે કે મારી બેટી કરમેતીબાઈ વૃંદાવનમાં યમુના નદીના કિનારે એક ઓયડી કરીને રહે છે અને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરે છે. એના પપ્પા કહે કે ચાલો હવે મારે એને મળવું છે, કે આવું તે શું કામ કર્યું, મારે એનો જવાબ માંગવો છે. એના પપ્પા વૃંદાવન ગયા અને કરમેતીબાઈની નાની એવી ઓરડી હતી ત્યાં ગયા. કરમેતીબાઈ શ્રી કૃષ્ણ ભક્તિમાં લીન હતા. કરમેતીબાઈ એના પપ્પાને કે આવો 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 પપ્પા કે. એના પપ્પા ગુસ્સામાં જેમ તેમ બોલવા માંડ્યા કે તે મારા નાકની અમારા કુળની લજ્જાઈ ગઈ છે, તે આંગણે આવેલી જાનને પાછી કહી છે કે તે અમારું નાક કાપી નાખ્યું. કરમેતીબાઈ સહજતાથી કહે છે સાહેબ કે નાક તો એનું હોય જે કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતા હોય, તમારા તો નાક જ નથી. કે તમે એવા વ્યક્તિ સાથે મારે લગ્ન કરવા માંગતા હતા કે જે વ્યભિચારનો પરિપૂર્ણ ઉદાહરણ હતું કે માંસ, મટન, મદિરા, ભગવાનનો કોઈ ભક્ત નહીં. ભલે એની પાસે રૂપિયા હતા, પણ રૂપિયાને શું કરવું છે? એટલે તમારે નાક જ નથી તો નાક કપાવવાની કોઈ વાત જ નથી. પપ્પા કે નાક તો એને હોય. તમે કોઈ દી વૃંદાવન, તને કોઈ શ્રી કૃષ્ણ ભગવાનનું નામ લીધું છે કે તમારા નાક હોય? આ વાત સાંભળી અને કરમેતીબાઈના પિતા એની ભૂલ સમજાણી અને કરમેતીબાઈને પગે પડવા માંડ્યા કે પપ્પા પગે ન પડો, હું કાંઈ નથી, હું તો એક શ્રી કૃષ્ણ ભગવાનની ભક્ત છું, પગે પડવું હોય તો મારા શ્રી કૃષ્ણ ભગવાનને પગે લાગો. આટલી વાત કહીને પપ્પા એના ઘરે પાછા જતા ને કરમેતીબાઈ નિત્યક્રમ પ્રમાણે ભગવાનની પૂજા પાઠ કરતા એનું જીવન ગાળવા માંડ્યું. આ સ્ટોરીમાંથી તમને શું શીખવા મળે છે? જે પણ કૃષ્ણ ભગવાનના ભક્ત હોય છે એને માંસ, મટન, દારૂ અત્યાદિથી દૂર રહેવું જોઈએ છે. જે પણ કૃષ્ણ ભગવાનની સાચી ભક્તિથી, સાચા મનથી, સાચા તન મન ધનથી જો ભક્તિ કરતા હોય તો કરમેતીબાઈ પ્રમાણે કહેવા પ્રમાણે તમારે માંસ, મટન, દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તમે કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત ગણાય.
આ સ્ટોરી ઉપરથી તમને એવું શીખવા મળે છે કે કરમેતીબાઈના કહેવા પ્રમાણે જો તમે કૃષ્ણ ભગવાનના ભક્ત હોય તો જ તમારે નાક હોય છે, બાકી તમે જો કોઈ દી પૂજા ન કરી હોય તો તમારે નાક કાન કંઈ હોતું નથી. કહેવાનો મતલબ જન્મ પ્રમાણે બધાયને હોય છે, પણ તમારી આબરૂ નથી હોતી જો તમે કૃષ્ણ ભગવાનના ભક્ત ન હોય. જો તમે પણ કૃષ્ણ ભગવાનના ભક્ત હોય અને તમે માંસ મટન મદિરા ખાતા હોય તો આજથી બંધ કરી દેજો કે તમારા માટે કૃષ્ણ ભગવાન ક્યારેય નહીં આવે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બરને શેર જરૂર કરજો. જે પણ કૃષ્ણ ભગવાનના ભક્ત છે પણ માંસ મટન અને મદિરાનું જો સેવન કરતા હોય તો એ વ્યક્તિને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.